નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને તરુર્ણાકના સૂર્ય મંદિર વિશે જણાવીશું, તો વિડીયોને અંત સુધી સાંભળજો અને તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરી દેજો. તરુર્ણાક સૂર્ય મંદિર એ આખા ભારત દેશમાં માત્ર ગુજરાતના kutch જિલ્લામાં રાપર તાલુકાના પલાસવા ગામમાં આવેલું એકમાત્ર મંદિર છે. પલાસવા ગામ લોકો પિંગલશ્યામનું મંદિર કહે છે. તરુર્ણાક સૂર્ય મંદિર પલાસવામાં વિક્રમ સંવત 1811 અને વિક્રમ સંવત 1676માં બનાવેલ છે. અહીંયા મંદિર કેમ બનાવ્યું તેનો આખો ઇતિહાસ છે. મૂર્તિ બહુ જ જૂની છે. એમ કહેવાય છે કે મૂર્તિ એ 2000 વર્ષ જૂની હોવાની લોકવાયકા છે. મૂર્તિ પહેલા રાજસ્થાનમાં હતી, પરંતુ અંધાધૂંધી જ્યારે ચાલતી હતી અને ધર્મ ઉપર જ્યારે આક્રમણો ચાલતા હતા ત્યારે આ મૂર્તિ લઈને ત્યાંથી બ્રાહ્મણો ધર્મ બચાવવા માટે મૂર્તિ લઈને વાગડ આવે છે, જે કાર્ય સાંચોરા બ્રાહ્મણોએ કર્યું હતું. ભારત દેશમાં સૂર્યની પૂજા થાય છે અને સૂર્યના ત્રણ રૂપ બતાવ્યા છે, જેમાં સૂર્ય જ્યારે ઉગે છે ત્યારે તે બાળ અવસ્થામાં હોય છે અને મધ્યાહને આવે ત્યારે યુવા અવસ્થામાં હોય છે અને આથમે છે ત્યારે વૃદ્ધ અવસ્થામાં હોય છે. આમ સૂર્યના આ ત્રણ રૂપ સાથે ભારત દેશમાં ત્રણ મંદિર બનાવ્યા હતા, જેમાં ઉગતા સૂર્ય એટલે કે બાલાર્ક સૂર્ય, જે મંદિર હાલ બાડમેરમાં આવેલું છે, અને જ્યારે સૂર્ય બરોબર ઉપર આવે ત્યારે તેને યુવા અવસ્થામાં કહેવાય, તો તેનું નામ છે તરુર્ણાક, જે મંદિર ગુજરાતના kutch જિલ્લામાં રાપર તાલુકાના પલાસવા ગામમાં આવેલું છે. જે આપણે વાત કરીએ રહ્યા છીએ એ જ મંદિર તરુર્ણાક સૂર્ય મંદિરને પછી આવે છે. સૂર્ય જ્યારે આથમે છે ત્યારે તેને ઉદ્ધારક કહે છે, તો ઉદ્ધારક સૂર્ય મંદિર હાલમાં ભારતમાં ક્યાંય નથી એવું જાણવા મળે છે. એટલે કે ભારતમાં સૂર્યના જે ત્રણ રૂપ છે તેના બે મંદિર હાલમાં સ્થિત છે, તેમાંનું એક રાજસ્થાનમાં અને બીજી ગુજરાતમાં વાગડ વિસ્તારમાં પલાસવા ગામમાં આવેલું છે. સાંચોરા બ્રાહ્મણના ઈષ્ટદેવ તરુર્ણાક ભગવાન છે. તરુર્ણાક સૂર્ય મંદિર એ વાગડમાં હોવું એ એક ખૂબ જ મહત્વની વાત કહેવાય છે કે જ્યારે આ વિસ્તાર સાંચોરા બ્રાહ્મણોને સારો અને ધર્મનું રક્ષણ કરશે એવો લાગ્યો એટલે સાંચોરા બ્રાહ્મણ રાજસ્થાનથી બળદગાડા લઈને નીકળે છે. પણ જવું કેમ, ત્યારે બધી જ તલસ્પર્શી તપાસ કરવામાં આવતી હતી. એટલે ત્યારે સાંચોરા બ્રાહ્મણ લોકો એ બળદગાડામાં તલમાંથી તેલ નીકળી જાય પછી જે વધે તેને ખોળ કહે છે. અમારે વાગડમાં તેને સાની કહે છે. તે ખોળમાં વચ્ચે આ મૂર્તિ લઈને નીકળે છે, વચ્ચે તપાસ થાય છે તો એ ખોળમાં અંદર ભાલા અને તલવારના ઘા મારીને ખોળમાં જોવે છે કે અંદર કંઈ છે નહીં ને, અને પછી જવા દે છે. વિચાર કરો ત્યારે ધર્મની બાબતમાં કેટલી તકલીફ હતી. ધર્મ બચાવવા માટે એક જગ્યાથી બીજી જગ્યાએ સ્થાનાંતર કરવું પડતું હતું અને સાથે સાંચોરા બ્રાહ્મણ લોકોએ પોતાના ના જીવની સાથે આ તરુર્ણાક સૂર્યની મૂર્તિ પણ લાગે છે અને ધર્મને બચાવે છે અને મૂર્તિને બચાવે છે. આનાથી મોટું શું હોઈ શકે? તરુર્ણાક સૂર્યની મૂર્તિ જ્યારે લઈ આવ્યા હેમખેમ ત્યારે આજે આપણે દર્શન કરી શકીએ છીએ અને ગર્વ લઈએ શકીએ છીએ કે ભારતમાં હાલ સ્થિત બે મંદિરમાંનું એક મંદિર વાગડમાં છે.
આમ ખોળમાં લઈને આવે છે. પરંતુ આજે પણ આ મૂર્તિના પાછળની બાજુ ભાલા અને તલવારના નિશાન છે જે ત્યારે લાગેલ હતા, જે આજે પણ મોજૂદ છે અને વર્ષમાં 3 વખત પંચાગમૃત થાય છે ત્યારે તરુર્ણાકની મૂર્તિને નવડાવે છે. પંચાગમૃત વર્ષમાં 3 વખત થાય છે. માગશર સુદ 6 અને ચૈત્ર સુદ 6 અને ભાદરવા સુદ 6, આમ 3 વખત થાય છે અને સ્નાન કરાવવામાં આવે છે. તરુર્ણાક સૂર્ય મંદિરમાં દર વર્ષે એક વખત ધ્વજારોહણ થાય છે, જે મહાસુદ 10 ના થાય છે. ત્યારે ચડાવો જે ધજા ચઢાવે તેની બોલી બોલાય છે અને ધ્વજારોહણ કરવામાં આવે છે. તરુર્ણાક સૂર્ય મંદિર એ ભારતભરના બ્રાહ્મણો દર્શન કરવા આવે છે. ગુજરાતમાંથી તમામ જિલ્લામાંથી બ્રાહ્મણો અહીંયા દર્શન કરવા આવે છે. મહત્વનું મંદિર છે જે ભારતમાં માત્ર 2 જગ્યાએ જ છે, તેમાંનું એક પલાસવામાં આવેલું છે. તરુર્ણાક સૂર્ય મંદિરના પૂજારી જેમને મુખિયાજી તરીકે ઓળખાવામાં આવે છે, જે આજે છેલ્લા 25-25 વર્ષથી નંદકિશોર દવે સંભાળી રહ્યા છે, જેઓ 1996ની અહીંયા કાર્યરત છે. તેમના પહેલા મહેતા બ્રાહ્મણ મુખિયાજી તરીકે સેવા આપતા હતા. તરુર્ણાક સૂર્ય મંદિરના પૂજારી નંદકિશોર દવેના જણાવ્યા મુજબ આ મૂર્તિ એ કાષ્ઠની છે અને મોટી મૂર્તિ છે. એમ કહેવાય છે કે પહેલાના સમયમાં લીલું લાકડું હોય તેને લીલું ને લીલું જમીનમાં દાટી દેવામાં આવતું હતું અને વર્ષો બાદ એટલે કે 250 વર્ષ બાદ આવા લાકડા પથ્થર જેવા બની જતા હતા. તેમાંથી આવી મૂર્તિ પહેલાના સમયમાં બનતી હતું. આ મૂર્તિ આ પદ્ધતિથી બનાવેલ છે અને લાકડા ઉપર કાળા કલરનો તે સમયમાં લેપ કરેલ છે. તે લેપ કરવામાં આવતો હતો જે તરુર્ણાક ભગવાનની મૂર્તિમાં જોવા મળે છે. વિચાર કરો, એટલા વર્ષો બાદ પણ મૂર્તિ લાકડા માંથી બનેલ હોવા છતાં કોઈ પ્રકારનું કંઈ નથી થયું. નહીંતર લાકડાની આયુષ બહુ લાંબી 2000 વર્ષની નથી હોતી, પણ એ જ લાકડું જો ફોસિલ થઈ જાય તો કરોડો વર્ષ સુધી રહે છે. તરુર્ણાક સૂર્ય મંદિરનું પ્રાંગણ મોટું છે જે રાજાશાહીની સાક્ષી પૂરે છે. અહીંયા આજે પણ રજવાડી ઠાઠમાઠ જોવા મળે છે. તો એક સમયમાં અહીંયા કેવું હશે? અહીંયા પ્રાંગણમાં જૂના ઓરડા આવેલા છે જેમાં તાંબાના વાસણો આજે મોજૂદ છે. મોટા મોટા વાસણો આવેલા છે, એટલે કે અહીંયા પહેલા ઘણા બધા બ્રાહ્મણો રહેતા હશે તેના ઉપર હતી કહી શકાય છે. અને આ ઓરડાની બાંધકામ શૈલી પણ રાજાશાહીની જોવા મળે છે. લાકડાના દરવાજા ઝરૂખા પણ લાકડાના જોવા મળે છે. અંદર દાખલ થવા માટે મોટો લાકડાનો દરવાજો છે. એમ લાગે કે આપણે કોઈ મહેલમાં દાખલ થતા હોઈએ એવું મહેસૂસ થાય છે. ત્યાંથી ઉપર ચડવા માટે લાકડાની સીડીઓ જોવા મળે છે. ઉપરના ભાગે મોટો દરબાર ભરાતો હોય એવો હોલ આવેલો છે, જ્યાં કારભારી બ્રાહ્મણો બેસતા હતા અને કાર્યભાર સંભળાતા હતા અને ગામમાં જે પણ કંઈ નામું મંડાવવું હોય કે કંઈ પણ લખાણનું કાર્ય અહીંયા જ થતું હશે એવું લાગે છે.
તરુર્ણાક સૂર્ય મંદિરના પાછળના ભાગમાં રાજાશાહી વખતની કોર્ટ હતી, જે આજે પણ ઊભી છે. અહીંયા ખેડા જિલ્લાના રામચંદ્ર કારભારી હતા. અહીંયા વિશાળ કોર્ટ રૂમ આવેલો છે અને તેમાં આવવા માટે અલગ દરવાજો છે અને દરવાજો બંધ હોય તો અંદર એક નાનો દરવાજો છે જે નીચે ખીલે છે અને સીડી વાટે ઉપર આવે છે, જે ગુપ્ત દરવાજો હોય એવું લાગે છે. પહેલાના સમયના મકાનોમાં ઇમરજન્સીમાં ગુપ્ત દરવાજા હતા, બંને બાજુ ગમે ત્યાંથી નીકળી શકતું હતું. કોર્ટના રૂમમાં જૂના સમયના ચામડાના કોવરના ચોપડા મોટા પ્રમાણમાં જોવા મળે છે અને આ ખંડની છત લાકડાના સુશોભન જોવા મળે છે. હવા ઉજાસ માટે કલાત્મક ઝરૂખા આવેલા છે અને ઉપરના ભાગે રૂમ આવેલો હોવાથી ગામ આખું ઝરૂખમાંથી દેખાય છે. ઉપર મકાન હોય તેને મેડી કહેવામાં આવતી હતી. તરુર્ણાક સૂર્ય મંદિરમાં એક શિલાલેખ આવેલો છે, જેમાં આ મંદિરની સ્થાપના વિશે માહિતી લખેલ છે અને એક મહત્વની વાત એ છે કે આપણે વાગડમાં ક્યાંય એવો શિલાલેખ નથી કે જેમાં વિક્રમ સંવત લખેલ હોય અને જોડે શક સંવત પણ લખેલ હોય, પરંતુ અહીંયાના શિલાલેખમાં વિક્રમ સંવત અને શક સંવત પણ લખેલ જોવા મળે છે. તેમજ આ લેખની બાજુમાં ઉપર એક બીજો લેખ છે જે પણ બહુ જ જૂનો છે, જેમાં બંને હાથના પંજા જોવા મળે છે અને બંને હાથના અંગૂઠા એકબીજાને મળે છે અને ઉપર અને નીચે કંઈક ચિત્ર છે અને નીચેના ભાગમાં લેખ આવેલો છે. જ્યારે થોડા લેખમાં મંદિરની સ્થાપના સમયે સિમેન્ટ લગાવેલ છે એટલે અડધા અક્ષરો દબાઈ ગયા છે. આ લેખ પણ કદાચ મંદિરમાં લગાવેલ હોય એવું લાગે છે, જે પણ એક સંશોધનનો વિષય છે. તરુર્ણાક સૂર્ય મંદિર એ ખૂબ જ જૂનું છે અને મૂર્તિ બહુ જ પ્રાચીન છે. આ મૂર્તિની એક બાજુ રાંદલ માતાજી જ્યારે બીજી બાજુ છાયા છે, જેમને શનિ દેવના માતાજી કહે છે. આ મંદિર વિશે બહારના લોકોને ખબર પણ નહીં હોય એટલે આ જગ્યાએ મોટા પ્રમાણમાં લોકો આવે, દર્શન કરે અને જગ્યાને જાણે, ભક્તિભાવ કરે, પૂજા અર્ચના કરે. મિત્રો, અહીં આપેલી તમામ માહિતી ઇન્ટરનેટના સોશિયલ મીડિયાના માધ્યમથી લેવામાં આવેલી છે. વિડીયો આપેલી માહિતી દ્વારા અમારો હેતુ કોઈપણની કોઈપણ પ્રકારની લાગણી દુભાવવાનો હોતો નથી. તેમ છતાં વિડીયોમાં અમારા તરફથી લખવામાં કે બોલવામાં જો કોઈ કારણસર ભૂલચૂક થઈ ગઈ હોય તો અમે માફી માંગીએ છીએ. મિત્રો, તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરીને શેર કરજો અને ગુજરાતી ભાષામાં અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.